નમસ્તે મિત્રો, હું પોકિયા વંદના. મારી ચેનલ જીકે ક્વિઝ સોલ્યુશનમાં દરરોજ કંઈક નવું જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સવાલ નંબર 1, બાજનો પસંદીદાર શિકાર કોણ છે? એ કબૂતર, બી ગરોળી, સી સાપ, ડી સસલું. સાચો જવાબ છે સી સાપ. સવાલ નંબર 2, કયા દેશમાં સોનાનો ડુંગર આવેલો છે? A Japan, B Bharat, C Nepal, D Congo. સાચો જવાબ છે ડી કોંગો. સવાલ નંબર 3, સૌથી કઠોર પદાર્થ કયો છે? એ હીરા, બી સોનું, સી ચાંદી, ડી તાંબુ. સાચો જવાબ છે એ હીરા. સવાલ નંબર 4, દેડકાની ખેતી કયા દેશમાં કરવામાં આવે છે? A Japan, B America, C ચીન, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે સી ચીન. સવાલ નંબર 5, વધારે પડતું બોલવાથી શું ઓછું થાય છે? એ તાકાત, બી બુદ્ધિ, સી લોહી, ડી વાળ. સાચો જવાબ છે બી બુદ્ધિ. સવાલ નંબર 6, રેલવેના પાટા પર કયા કારણે કાટ નથી લાગતો? એ લંબાઈના કારણે, બી વરસાદના કારણે, સી ઘર્ષણના કારણે, ડી પથ્થરના કારણે. સાચો જવાબ છે સી ઘર્ષણના કારણે. સવાલ નંબર 7, સૂર્યની આયુષ્ય કેટલા વર્ષની છે? એ 12 કરોડ વર્ષ, બી 50 લાખ વર્ષ, સી 2.5 અરબ વર્ષ, ડી 4.6 અરબ વર્ષ. સાચો જવાબ છે ડી 4.6 અરબ વર્ષ. સવાલ નંબર 8, સૌથી હલકી ધાતુનું નામ શું છે? A magnesium, B sodium, C lithium, D calcium. સાચો જવાબ છે સી લિથિયમ. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.